સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે વર્ષો સુધી ભક્તિ કરવા છતાં હવે વેદની આવી અને દુઃખના ડુંગર ખડા થયા તો શું ભક્તિનું ફળ નહીં મળતું હોય? મૂળમાં જીવને અધ્યાત્મનો લક્ષ્ય એકમાત્ર છૂટવા માટે છે એમ ન હોય અને સત્સંગનો અભાવ હોય એટલે આવા વિચારો ઊભા થાય છે. ધર્મની બધી ક્રિયા સંસારના નાશ માટે જ છે અને નાશ માટે જ હોય, અને સંસારને લીલો રાખવા માટે થતી ક્રિયા એ ધર્મનો ભાગ છે જ નહીં, હતો પણ નહીં. વળી અસદગુરુને સદગુરુ માની અને તે બોધને આધારે અધર્મને ધર્મ માની ધર્મની કરણી કરી એમ મનાઈ ગયું હોવાથી છેલ્લે પસ્તાવાનો વખત આવી ઊભો રહે ત્યારે હવે જાગ્યા ત્યાંથી સવાર ગણી મરણને શરણ થયા પહેલાં પરમ કૃપાળુદેવનું શરણ લે તો હજુ બાજી સુધરે એમ છે અને તે પોતાના હાથની વાત છે. અજ્ઞાન અવસ્થામાં બાંધેલા કર્મો જ્ઞાનીને જ્ઞાન થયા બાદ પણ ઉદયમાં આવે. સુખ દુઃખની અનુભૂતિ એ મોહભાવ છે, કલ્પના છે. અનુકૂળ કલ્પના એ તે સુખ અને પ્રતિકૂળ કલ્પના એ દુઃખનું કારણ બને છે. બંને કલ્પના જ છે જે જ્ઞાની ન કરવા કહે છે. વચનામૃત ચારસો બાણું. વચનામૃત પાંચસો અડતાલીસમાં પરમ કૃપાળુદેવે સમજાવ્યું કે ભક્તિ કરનારને, સત્સંગની ઉપાસના કરનારને અને નિશ્ચય થયો હોય કે આ જ સત્સંગ છે, મારા હિતનું કારણ છે, એવા જીવને મોહનીનો નાશ થાય છે. પણ તેથી ઉપાર્જિત કર્મ ન ભોગવવું પડે એવું નથી. કેવળ જ્ઞાન થયું છે એવા સર્વજ્ઞ વિતરાગને પણ ઉપાર્જિત કર્મ પ્રારબ્ધરૂપ ચાર કર્મો નામ, ગોત્ર, આયુષ અને વેદનીય ભોગવવા જ પડે છે. તો તેથી ઓછી ભૂમિકા સ્થિત એવા બીજા બીજા જીવોને ભોગવવા પડે એ સહેજે સમજાય એમ છે. સમકિતી જીવને જ્ઞાનીને પણ જ્ઞાન થયા બાદ પણ પૂર્વે અજ્ઞાન દશામાં બાંધેલા કર્મો ઉદયમાં આવે અને તે વેદવા પડે છે એમ આ પત્રમાં લખ્યું છે. વચનામૃત પાંચસો સડસઠ અને વચનામૃત પાંચસો અડસઠમાં સમજાયું છે કે વિશેષ રોગના ઉદયથી અથવા શારીરિક મંદબળથી જ્ઞાનીનું શરીર કંપાય, નિર્બળ થાય, મ્લાન થાય, મંદ થાય, રૌદ્ર લાગે અને તેને ભ્રમ વગેરેનો પણ ઉદય આવી પડે. મૂળમાં તો બાંધ્યા બિન ભુગતે નહીં અને બિન ભુગત્યા છૂટે પણ નહીં. જો ક્ષમતાથી સહન કરે તો ભવિષ્યકાળે ફરી આવા કે આથી આંકરા આવીને ઊભા ન રહે. કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મ લઈ તે કર્મનું ફળ ભોગવ્યા વીણ માર્ગ એકે છે નહીં. એક ભેદે આ નિયમ જ જગતનો પ્રવર્તક છે એમ મોક્ષમાળાના શિક્ષાપાઠ એકસો એકમાં બધું છે. જો સજા લાગી હોય તો જીવ ચેતે અને આગામી દુઃખને અટકાવી શકે. અત્યારના ભાવ આગામી ભવ અને ભાવિ નક્કી કરે છે.
વેદનીય કર્મ જીવને સુખ અથવા દુઃખનો અનુભવ કરાવે છે. શાતા વેદનીય અને અશાતા વેદનીય. આ કર્મને કાયા સાથે સંબંધ છે, પણ મોહનીને ભાવ સાથે સંબંધ છે. તે ભાવ આશ્રિત છે. દેહાધ્યાસને લઈને શરીરની વેદનાને પોતાની જાણી તેમાં રાગ, દ્વેષ, રતિ, અરતિ, હર્ષોક કરી જીવ નવા કર્મ બાંધે છે. વેદનીય પોતે વાંજણી છે, પણ તેમાં મોહનીય ભળે ત્યારે તે નવા કર્મનું કારણ બને છે અને ભવ ઊભા થાય છે. વેદનીને અઘાતી કર્મ કહ્યું છે, આત્મઘાતી નથી, એટલે આત્મગુણનો તે ઘાત કરી શકતી નથી. જ્ઞાયકતા અને વેદકતામાં ફરક છે. જીવનો મુખ્ય ગુણ જાણવાનો હોવાથી તે પીડાને જાણે તે જ્ઞાયકતા, અને જાણવા સાથે વેદે અને સુખી દુઃખી થાય તે જ્ઞાયકતા અને વેદકતા બંને સાથે. જેમ કે દર્દીને તાવ આવે તે દર્દી જાણે તે જ્ઞાયકતા, સાથે વેદે તે વેદકતા. ડૉક્ટર પણ દર્દીનો તાવ જાણે છે તે જ્ઞાયકતા, પણ ડૉક્ટર વેદે નહીં. ડૉક્ટરને તેમાં કંઈ સુખ કે દુઃખની અનુભૂતિ નથી, ફક્ત દર્દી વેદે છે. જ્ઞાની અને અજ્ઞાનીમાં અહીં ભેદ પડે છે. શરીર એ વેદનાની મૂર્તિ છે. સમયે સમયે જીવ તે દ્વારા વેદના જ વેદે છે. સમસ્ત સંસારી જીવો કર્મવશાત શાતા અને અશાતાનો ઉદય અનુભવ્યા જ કરે છે. જેમાં મુખ્યપણે તો અશાતાનો જ ઉદય અનુભવાય છે. તે વેદના ઉદય સંપ્રાપ્ત થતા ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. વચનામૃત નવસો સત્યાવીસ. અને અશરણ ભાવનામાં કૃપાળુદેવે આ મુજબ બોધ્યું છે. મંત્રતંત્ર ઔષધ નહીં, જેથી પાપ પલાય, વીતરાગ વાણી વિના અવર ન કોઈ ઉપાય. વચનામૃત ચારસો સાઠમાં જણાવ્યું છે કે શારીરિક વેદનાને દેહનો ધર્મ જાણી અને બાંધેલા એવા કર્મોનું ફળ જાણી સમ્યક પ્રકારે સહન કરવા યોગ્ય છે. આમ થવા માટે વેદના વખતે મોટા પુરુષે કેવા કેવા ઉપસર્ગ અને કેવા પરિસરો સહન કર્યા છે તે યાદ કરે તો જીવને પોતાનું દુઃખ ઓછું લાગે અને આર્તધ્યાન ન કરતા ધર્મ ધ્યાનમાં ચિત્ત જોડાવાથી બળવાન નિર્જરાનું કારણ થાય છે. જો સમભાવે સહન કરવામાં આવે તો પણ વેદના તો વેદનાના ક્ષયકાળે નિવૃત્ત થશે અને ફરી તે વેદના કોઈ આગામી કર્મનું કારણ નહીં થાય, એ જ્ઞાનીનો બોધ છે. જો શાતાના વખતમાં શરીરથી પોતાનું જુદાપણું જાણી તે પ્રત્યેથી મોહ મમત્વ ત્યાગ્યા હોય તો તે મોટું શ્રેય છે, અને તેમ ન થયું હોય તો વેદના વખતે હું દેહ આદિ સ્વરૂપ નથી એમ ભાવના ભાવતા અને પરિણામ કરતા કર્મબંધ ઓછા થાય છે. ભગવાન મહાવીરને કેવળ જ્ઞાન થયા પછી ગોછાળે તેજોલેશ્ય છોડી અને ભગવાનને છ છ મહિના સુધી શરીરે બળતરા થઈ હતી. પૂજ્ય સૌભાગભાઈને છેલ્લા દિવસોમાં શરીર અત્યંત ક્ષીણ થઈ ગયું હતું. ખવાય નહીં, સાંજ પડે આંખે દેખાય નહીં, ચલાય નહીં, પોતાની મેળે બેસી પણ નહોતા શકતા. છેલ્લા વખતની આવી પીડામાં પણ તેઓને પરમ કૃપાળુદેવનું જ ધ્યાન હતું. પૂજ્ય પ્રભુશ્રીજીને જળોદર, શ્વાસ, ઘૂંટણે વાનો દુખાવો, દીર્ઘ શંકાએ જતા ત્યારે અંતરપૂછ બહાર આવી જતું, રેક્ટલ પ્રોલેપ્સ. તે વખતે પ્રસૂતાને થાય તેવી પીડા થતી અને રાડ નીકળી જતી. તાવ આવે ત્યારે કહેતા, તાવલી આવી છે, હજી આવો, હજી આવો, જેટલું હોય તેટલું લઈ જાઓ. તેઓ કહેતા, કર્મ તો તમને છોડાવવા માટે આવે છે. પૂજ્ય જેઠાભાઈને બાવીસમી વર્ષે ભગંદર ફિશર થયું હતું. ઓપરેશન કરાવેલ પણ કંઈ મટ્યું નહીં, તીવ્ર પીડા થાય. સમ્યક ભાવથી વેદનીય કર્મ વેદ્યા અને સમાધિ સિદ્ધ થયા. પૂજ્ય અંબાલાલભાઈને પ્લેગની ગાંઠની તીવ્ર પીડા અને સમાધિ માટે વાતાવરણ પણ પ્રતિકૂળ, છતાં તેમણે પોતાનો ઉપયોગ પરમ કૃપાળુદેવમાં જ રાખ્યો અને સમાધિ સિદ્ધ થયા. શાસ્ત્રમાં તો ગત સુકુમાર, સુકોમલ મુનિ, સમરાદિત્ય કેવળી વગેરેની વાતો આવે છે, પણ આ કાળમાં મુનિ દેવકરણજી મહારાજે વેદનીને પડકારી અને બેભાન થઈ આવીને સાત સાત વાર પગ કપાયો અને કાળનો કાળ બની રહ્યા. મૃત્યુ મરી ગયું રે લોલ. પૂજ્ય બ્રહ્મચારીજીને છેલ્લે એક આંખે તદ્દન દેખાતું જ નહીં. ચાલે તો પગમાં ઝણઝણાટી થાય અને ઊભું રહી જવું પડે. છતાં અંત સમય સુધી ધર્મધ્યાન ચૂક્યા નહીં. ભગવાન પાર્શ્વનાથની જેમ પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ કાયોત્સર્ગમાં ઊભા ઊભા દેહ ત્યાગ કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, અણસમજને કારણે અને વેદનાથી કંટાળીને તેને અંતરાય કહેવામાં આવે તો તે વેદના કંઈ ઓછી થતી નથી, પણ અરતિ થવાથી નવી વેદનાનું કારણ જરૂર બને. પત્રસુધાના બારસો ને સત્તાવનના પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી સહજાનંદ મુનિ હમ્પીના શ્રી ભદ્રમુનિને સમાધિમરણનો ઉલ્લેખ કરી લખે છે કે થોડું થોડું દુઃખ રહેતું હોય તે પણ એક દૃષ્ટિએ સારું છે એમ લાગે છે. કહેવાનો આશય એ છે, જીવે જાગ્રત જાગ્રત રહેવાનું છે અને શરીર સુખમાં તલ્લીન થઈ આત્માત્મા પ્રમાદી ન થવું એ જ્ઞાનીઓનો બોધ છે. વેદનીય કર્મ એકલું જ્ઞાનને અડચણ નથી, પણ કસોટી રૂપ છે, ચેતવણી આપી જાગ્રત રાખનાર છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના આઠસો નેવ્યાસીમાં બોધ્યું છે. કહે છે કે વેદનાને અંતરાય કર્મ ગણવું એ યોગ્ય નથી. ગૃહસ્થ વ્યવહારમાં વ્યાધિનો ઈલાજ ન કરવો એમ એકાંતિક જ્ઞાનીનો બોધ નથી, પણ આ દેહનો દવાથી રોગ મટે અને ફરી ભોગ ભોગવું એમ નહીં, પણ એ શરીર એ તો ધર્મનું સાધન છે અને શરીર વગેરેની સુખાકારી હશે તો આત્મા સધાશે એવા વિચારે તેનો ઈલાજ સમ્યક પ્રકારે કરવા જ્ઞાનીનો બોધ છે. મહત્પુરુષો પણ કેટલાક કારણ વિશેષથી વ્યવહાર દ્રષ્ટિથી ગ્રહણ કરવા યોગ્ય ઔષધ વગેરે આત્મમર્યાદામાં રહીને ગ્રહણ કરે છે, પરંતુ મુખ્યપણે તે પરમ ઉપશમને જ સર્વોત્કૃષ્ટ ઔષધ રૂપે ઉપાસે છે. દુઃખ સુખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. જીવની ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે, એ તો મિથ્યાત્વ ટળે ત્યારે સમજાય એમ છે. અને તે અર્થે માત્ર એક આધાર પરમ કૃપાળુદેવનો જ છે. ભાવ રોગ અને ભવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ હે રાજ, ભાવ ઔષધ તુજ ભક્તિ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.